nasvadi તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં કાચા રસ્તાઓની સ્થિતિ આજે પણ પડકારરૂપ સાબિત થઈ છે. તો છોટી ઉંમરથી સાંકડીબારી ગામને જોડતો કાચો રસ્તો હજુ પણ પાકો બન્યો નથી. કુપ્પા મતદાન મથકની બીએલઓ સાંકડીબારી ગામે એસઆઈઆર કામગીરી કરવા પહોંચ્યા હતા, ત્યારે મહિલા બીએલઓ ઝેરોક્સ મશીન લઈને પહોંચ્યા અને મતદારોને ખર્ચ વગર ઝેરોક્સ અને ફોટોકોપી મેળવવાની સુવિધા આપી. જ્યારે સરકારી કામગીરી કરનારી બીએલઓ માટે કાચા રસ્તાઓનું દુઃખ પડ્યું, તો સામાન્ય લોકો દરરોજ કાચા રસ્તાના દુઃખને કેવી રીતે વેઠતા હશે તેની ચિંતાજનક વાસ્તવિકતા સામે આવી છે. ડુંગર વિસ્તારમાં નથી કોઈ અધિકારીઓ કે નથી ચૂંટાયેલા નેતાઓ જતા, તેઓની આ વરવી વાસ્તવિકતા આજે સામે આવી છે.
સાંકડીબારી ગામ છે, જેમાં સાંકડીબારીથી છોટી ઉમરને જોડતો જે કાચો રસ્તો છે તે રસ્તાથી અમારે ખૂબ મુશ્કેલી પડી રહી છે. અમારા સાંકડીબારી ગામમાં જે અમારો રસ્તો છે, જે છોટી ઉંમર અવર જવર માટે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કારણ કે રસ્તો જ ખરાબ છે. એના માટે તો ખાસ કરીને જે અમારા ગામમાં જે બીએલઓ આવે છે, જે મતદાન યાદી માટે આવે છે, એમને પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે, કારણ કે એ લોકો પણ પોતે જે સાધન સામગ્રી લઈને એ પણ એ ચાલતા આવે છે. તો અમારે એક જ માંગ છે કે આ રસ્તો વહેલી તકે બને, કારણ કે અહીંયા ઘણી વખત સગર્ભા મહિલાઓ છે એમનો પણ અહીંયા ફસાવાનો વારો આવે છે, જેમાં ગાડીઓ જે મોટી ફોર વ્હીલર છે એ જઈ શકતી નથી. જ્યારે સરકારી કોઈ કામ હોય ત્યારે સરકાર વહેલી તકે દોડીને આવતી હોય છે, પરંતુ અમારા જ આદિવાસી લોકોને આ રસ્તાની ખૂબ મોટી સમસ્યા છે, મુશ્કેલીઓ છે, એને દૂર કરવાનો પ્રયત્ન કરે એવી અમારી માંગ છે. અને
મોટી ઉંમરથી બીએલઓનું કામ સોંપવામાં આવ્યું હતું ત્યારે અમે સાંકડીબારી ગામમાં આવ્યા હતા અને એક વાત કરીએ તો રસ્તો પણ બહુ જ ખરાબ હતો. અમુક જગ્યાએ અમે જે પાછળ બેઠા હતા એ બેનને ઉતારીને પછી ચાલતા પણ કાઢ્યા હતા. આજે તો વહેલી તકે સરકારને એ અમારું નિવેદન છે કે આ રસ્તો વહેલી તકે બનાવે અને જે ગામ લોકોનું બી એ કહેવું છે. અને આજે અમે સાંકડીબારી ગામમાં જે બીએલઓનું કામ સોંપવામાં આવ્યું હતું, આજે અત્યારના સમયે લગભગ 6 જેટલા વાગ્યા છે, તો અત્યારનું આજનું કામ આજે પૂરું કર્યું છે.